Migraine મેડિકલ ભાષામાં એક પ્રાઇમરી હેડેક ડિસઓર્ડર કહેવાય છે. માઈગ્રેન એટલે માથાનો દુખાવો, પણ બધા માથાનો દુખાવો માઈગ્રેન નથી હોતા. જે માથાનો દુખાવો 4થી 72 કલાક સુધી રહે, lasting for 4 to 72 hours, જે માથાનો દુખાવો અતિ તીવ્ર હોય અથવા રોજિંદાના કામમાં તકલીફ લાવતું હોય એને માઇગ્રેનનો દુખાવો કહેવામાં આવતો હોય છે. માઇગ્રેનના દુખાવામાં સાથે સાથે ઓરા, ફોટોફોનોફોબિયા, nausea, વોમિટિંગ બી જોવા મળતું હોય છે. દર્દીને ક્યારેક ક્યારેક માથું દુખે એ પહેલા એમને આંખોમાં અલગ અલગ પ્રકારના કલરો દેખાવા અથવા ચમકતો પ્રકાશ દેખાવો, જેને સિન્ટિલેટિંગ સ્કોટોમા કહેવાય, એ બી જોવા મળતું હોય છે. દર્દીને માથાનો દુખાવો થાય ત્યારે ઉબકા આવવા, ઉલટી આવવા, આવી બધી બી તકલીફ થતી હોય છે. નોર્મલ દુખાવા અને માઇગ્રેનમાં એ ફરક રહે કે migraine headache is always disabling. આપણે નોર્મલ દુખાવો થાય તો આપણે ઘરનું કામ કરતા હોય, રોજિંદાનું કામ કરતા હોય, કરી શકીએ, પણ માઈગ્રેન દુખાવો થતો હોય ત્યારે દર્દી રોજિંદાનું કામ અથવા ઘરનું કામ ના કરી શકે. માઈગ્રેન થવાના ઘણા બધા કારણો છે, હજુ સુધી એના પર રિસર્ચ ચાલી રહ્યું છે, પણ એટલું જોવામાં આવ્યું છે કે જેમને ફેમિલી હિસ્ટ્રી હોય, જેમ કે મમ્મી પપ્પાને માઇગ્રેનની તકલીફ હોય અથવા દાદા દાદીને માઇગ્રેનની તકલીફ હોય, એમને વધારે ચાન્સીસ હોય છે માઈગ્રેન થવાના. હોર્મોનલ ચેન્જીસ હોય, જેમ કે પ્યુબર્ટી, 10થી 18 વર્ષની ઉંમરે બહેનો અથવા ભાઈઓમાં માઈગ્રેન થવાની સંભાવના વધારે હોય, કેમ કે એમાં હોર્મોનલ ચેન્જીસ થતા હોય છે, અપડાઉન થતું હોય છે હોર્મોન્સનું. સ્ટ્રેસ થવાના કારણે બી માઈગ્રેન થતું હોય છે. પેશન્ટને નોર્મલ લાઈફ, રૂટીન લાઈફમાં થોડું જો વધારે સ્ટ્રેસ આવી જાય અથવા વધારે ટ્રાવેલિંગ થાય, physical stress or mental stress or emotional stress આવે, તો એના કારણે પણ માઈગ્રેન થતું હોય છે. ક્યારેક ક્યારેક કોઈ ખોરાક આવે, ડાયટરી ટ્રિગર્સ આવે, જેમ કે એ બધા દર્દીઓ માટે અલગ હોય છે, કોઈ દર્દી માટે ફિક્સ નથી હોતું. કોઈક દર્દી માટે ચીઝ હોય છે, કોઈક દર્દી માટે ચોકલેટ હોય છે, કોઈક દર્દી માટે ફર્મેન્ટેડ ફૂડ્સ હોય છે, જેમ કે ઇડલી હોય, ઢોકળા હોય, એના કારણે પણ માઈગ્રેન ટ્રિગર થતો હોય છે. કોઈક દર્દીઓ માટે આલ્કોહોલ એટલે કે દારૂથી માઈગ્રેન ટ્રિગર થતો હોય છે. કોઈક દર્દીઓને એવું જોવામાં આવે છે કે ગરમીમાં વધારે તકલીફ થતી હોય છે, ગરમીમાં વધારે માઈગ્રેન થાય, શરદીમાં વધારે માઈગ્રેન થતું હોય છે. બહુ તેજ પ્રકાશ આવે તો માથાનો દુખાવો વધી જાય અથવા બહુ તેજ અવાજ આવે તો માથાનો દુખાવો વધી જતો હોય છે. કોઈ કોઈ સ્પેસિફિક પરફ્યુમ હોય કે બહુ તેજ સ્મેલ આવે તો એનાથી પણ માઈગ્રેન ટ્રિગર થતું હોય છે. ઊંઘ જો પૂરતી લેવામાં ના આવે તો એના કારણે પણ માઈગ્રેન ટ્રિગર થઈ શકે અને ટ્રાવેલિંગ કે ફિઝિકલ એક્ઝર્શન થાય તો બી માઈગ્રેન ટ્રિગર થતું હોય છે. અમુક મેડિકેશનથી પણ માઈગ્રેન ટ્રિગર થતું હોય છે. વેઝોડાયલેટર મેડિકેશન, જેમ કે બ્લડ પ્રેશરની દવા હોય, એનાથી પણ ક્યારેક ક્યારેક માઈગ્રેન ટ્રિગર થતું હોય છે. ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ્સથી બી ક્યારેક ક્યારેક માઈગ્રેન ટ્રિગર થતું હોય છે. માઇગ્રેનમાં સૌથી સામાન્ય અને સૌથી કોમન લક્ષણ જે જોવા મળે છે એ છે હેડેક, માથાનો દુખાવો. હેડેક એટલે માથાનો દુખાવો. દર્દીને 70% દર્દીઓને એક બાજુ માથું દુખતું હોય, તો ડાબી બાજુ અથવા જમણી બાજુ. કોક કોક દર્દીઓને આખું માથું દુખે, કોક દર્દીને આગળ દુખે, કોક દર્દીને સાઈડમાં દુખે અથવા પાછળ દુખતું હોય છે. જે માથાનો દુખાવો હોય છે 4 કલાકથી 72 કલાક સુધી રહેતો હોય છે. માથાનો દુખાવો સાથે સાથે એમને ઉબકા આવે, ઉલટી આવે, એવું બી થતું હોય છે. ઘરકામ ના કરી શકતા હોય, કોઈ અવાજ, તેજ અવાજ આવે તો એ સહન ના થાય, કોઈ તેજ પ્રકાશ હોય તો એ સહન ના કરી શકતા હોય. આ માથાનો દુખાવો શરૂ થયા એ પહેલા પ્રોડ્રોમલ સિમ્ટમ કે પ્રી મોનિટરી સિમ્ટમ બી જોવા મળતા હોય છે, જેને ઓરા કહેવામાં આવે છે. બધા દર્દીઓ માટે માઇગ્રેનનો ઓરા અલગ હોય. કોઈક દર્દીઓને બેચેની લાગે, કોઈક દર્દીઓને ગભરામણ જેવું થાય, કોઈક દર્દીઓને તેજ પ્રકાશ આંખમાં દેખાતું હોય એવું લાગે અથવા આંખોમાં ધૂંધળું દેખાતું હોય એવું લાગતું હોય છે. ઓરા બધા દર્દીઓ માટે અલગ હોય છે. ઓરા, હેડેક અને પછી પોસ્ટ ડ્રોમ ફેઝ હોય છે. પોસ્ટ ડ્રોમ ફેઝમાં દર્દીને ક્યારેક ક્યારેક ચક્કર આવે, માથું સતત દુખાવો રહેતો હોય અથવા કોઈ બી કામ કરવાની ઈચ્છા ના થાય એવું થતું હોય છે. માઈગ્રેન માટે કોઈ ફિક્સ ઉંમર નથી. કોઈ બી દર્દીને ગમે ત્યારે માઈગ્રેન થઈ શકે છે, પણ એવું જોવામાં આવે છે કે નાની ઉંમરે અને મોટી ઉંમરે વધારે પડતું માઈગ્રેન જોવા મળતું હોય છે. 10થી કરીને 40 વર્ષની ઉંમર સુધીમાં ભાઈઓ અને મહિલાઓને બંનેને માઈગ્રેન થતું હોય છે. પણ જેમનું બોડી ડેવલપમેન્ટમાં હોય, જેમ કે 10થી 18 વર્ષની ઉંમરમાં ભાઈઓ અને બહેનોને હોર્મોનલ ચેન્જીસના કારણે માઈગ્રેન થતું હોય છે. જેમની સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ હોય, જેમની એક્સેસિવ એક્ટિવિટીવાળી લાઈફસ્ટાઈલ હોય, ફિઝિકલ એક્ટિવિટી ઓર મેન્ટલ એક્ટિવિટી, એમને માઈગ્રેન થઈ શકે છે. મોટી ઉંમરે બી માઈગ્રેન જોવા મળતું હોય છે, પણ એની સંભાવના ઓછી હોય. તો જ્યારે જ્યારે મોટી ઉંમરના દર્દી અમારા પાસે માઈગ્રેન સાથે આવે ત્યારે ખાસ કરીને અમે એમને એમઆરઆઈ લખી આપે કે માઈગ્રેન સિવાય બીજું કોઈ કારણ નથી ને એ જોવા માટે. માઈગ્રેન ક્લિનિકલી ડાયગ્નોઝ થાય છે. તમે કોઈ પણ દર્દી જ્યારે માઇગ્રેનના દર્દી ડોક્ટર પાસે જશે ત્યારે ડોક્ટર એમને પૂછશે કે એમનો માથાનો દુખાવો કેટલા સમય રહે છે. 4થી 72 કલાકની અંદર જો દર્દીને માથાનો દુખાવો રહેતો હોય, જો એમને ઘરકામમાં તકલીફ પડતી હોય અથવા રોજિંદાના કામમાં તકલીફ પડતી હોય, દર્દીને એવી ઈચ્છા થાય કે લાઇટ પંખા બંધ કરીને સૂઈ જાઓ, બિલકુલ અવાજ ના ગમે, ઘરકામ ના કરી શકાય, ઉલટી આવે, ઉબકા આવે, તો આ બધા માઇગ્રેનના લક્ષણો છે. માઇગ્રેનનો દુખાવો બંધ થયા પછી બી દર્દી ઘણા સમય એવું જોવા મળે છે કે આખો દિવસ ઊંઘતા જ રહેતા હોય છે. તો આ બધી ક્લિનિકલ લક્ષણો હોય છે માઇગ્રેનના. સાથે સાથે બીજા બધા રેર સિમ્ટમ્સ જોવા મળે છે, જેમ કે વર્ટિગો હોય છે અથવા હેમિપેરેસિસ હોય છે, એવા બી સિમ્ટમ બહુ રેરલી જોવા મળે છે, એટલા કોમનલી જોવા મળતા નથી. સાથે સાથે જ્યારે બી દર્દી હોસ્પિટલમાં જાય માઇગ્રેનની તકલીફ માટે, તો આપણે એમને રૂટીન બ્લડ ટેસ્ટ બી લખી આપતા હોય છે. ક્યારેક વિટામિનની ઉણપના કારણે બી માઈગ્રેન થતું હોય છે. તમે જોયું હશે, કોઈક માઇગ્રેનના દર્દી હોસ્પિટલ જાય તો એમને એમઆરઆઈ લખવામાં આવતો હોય છે. એમઆરઆઈ માઈગ્રેન માટે નથી હોતો, પણ માઈગ્રેન સિવાય બીજી કોઈ તકલીફ નથી એ જોવા માટે આપણે એમઆરઆઈ એમને લખી આપતા હોય છે. માઇગ્રેનની સારવારમાં લાઇફસ્ટાઇલ મોડિફિકેશન્સ આવે અને ફાર્મેકોલોજીકલ ઇન્ટરવેન્શન અને નોન ફાર્મેકોલોજીકલ ઇન્ટરવેન્શન આવે. નોન ફાર્મેકોલોજીકલ ઇન્ટરવેન્શનની વાત કરીએ તો આવે એમાં લાઇફસ્ટાઇલ મોડિફિકેશન્સ, રેગ્યુલર એક્સરસાઇઝ કરવી, જે ડાયટરી ટ્રિગર્સ હોય એને આપણે અવોઇડ કરવા, બને એટલું સ્ટ્રેસ ઓછું લેવું, યોગા કરવું, મેડિટેશન કરવું, પૂરતી ઊંઘ લેવી અને જ્યારે બી હેડેક થાય તો એની હેડેકની ડાયરી મેન્ટેન રાખવી, તો આપણને ખ્યાલ આવે શેના કારણે ટ્રિગર થાય છે, એક્સરસાઇઝના કારણે ટ્રિગર થાય છે, એક્ઝર્શનના કારણે ટ્રિગર થાય છે, કોઈ સ્પેસિફિક ફૂડ આઇટમના કારણે ટ્રિગર થાય છે, એ આપણે ખાસ નોંધ રાખવાની. ફાર્મેકોલોજીકલ મોડિફિકેશનની વાત કરીએ તો એમાં મેડિકેશન્સ આવતા હોય છે. હવે મેડિકેશન બે પ્રકારના હોય: medication to treat an acute attack and medication to prevent further attacks. જે મેડિકેશન અક્યુટ અટેકને ટ્રીટ કરવામાં આવતા છે, બે પ્રકારની મેડિકેશન્સ હોય છે. એનસેડ્સ આવે અને ટ્રિપ્ટાન્સ આવે છે. એવી મેડિકેશન્સ આપણે હેડેકના અટેકને ટર્મિનેટ કરવા અથવા સ્ટોપ કરવા માટે યુઝ કરતા હોય છે. જાતે મેડિકેશન્સ લેવી નહીં, ઓલવેઝ ન્યુરોફિઝિશિયન અથવા ફિઝિશિયનને કન્સલ્ટ કરીને પછી જ મેડિકેશન્સ લેવી. માઈગ્રેન રૂટીન એક્ટિવિટીઝમાં આપણને ડિસ્ટર્બ કરે, એના કારણે આપણા જોબ પર ઇફેક્ટ થાય, સ્ટડીઝ પર ઇફેક્ટ થાય અને લાઇફસ્ટાઇલ પર અને રિલેશનશિપ્સ પર ઇફેક્ટ થાય. તો આ રીતે માઇગ્રેન કોમન મેન માટે ડેન્જરસ હોઈ શકે. બટ અનકોમન સિમ્ટમ્સ જે આપણને જોવા મળતા હોય છે એ છે રેટિનલ માઇગ્રેન છે અને હેમિપ્લેજિક માઇગ્રેન છે. આ બહુ જ રેર મેનિફેસ્ટેશન છે, પણ ક્યારેક ક્યારેક માઇગ્રેનનો દુખાવો થાય ત્યારે દર્દીને આંખમાં દેખાવાનું ઓછું થઈ જાય અથવા આંખમાં દેખાવાનું બંધ થઈ જાય, આવી બી તકલીફ થઈ શકતી હોય છે. અને બહુ જ ઓછા 10,000 કે 1 લાખમાંથી એક દર્દીને એવું બી થતું હોય છે કે માઇગ્રેન થાય ત્યારે પેશન્ટનું એક શરીરનું અંગ એક આખા અંગમાં હાથ પગમાં ખાલી ચડે, ઝંઝણાટ થાય કે અંગ આખો ખોટો પડી જાય કે કામ કરતો બંધ થઈ જાય, એવું બી જોવા મળતું હોય છે. પણ આ બધા લક્ષણો બહુ જ રેર, એટલે કે બહુ જ ઓછા જોવા મળતા હોય છે. માઇગ્રેનનો એક અટેક આવે એના પછી આપણને બીજો અટેક ના થાય એના માટે આપણે ચાર પાંચ વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય છે. ફાર્મેકોલોજીકલ અને non pharmacological methods. Non pharmacological મેથડ્સમાં આવે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, જેમ કે રેગ્યુલર એક્સરસાઇઝ, રેગ્યુલર સ્લીપ, સાંજે 5 વાગ્યા પછી કેફીનનો ઇન્ટેક ના રાખવો, કેફીનનો ઇન્ટેક આપણને બને એટલો ઓછો રાખવો, આલ્કોહોલનો ઇન્ટેક બને એટલો ઓછો રાખવો, સ્મોકિંગ ના કરવું, રેગ્યુલર સ્લીપ લેવી, રેગ્યુલર એક્સરસાઇઝ કરવી અને બને તો યોગા અને મેડિટેશન કરવું, જેનાથી બોડીનું સ્ટ્રેસ લેવલ ઓછું થાય. સાથે સાથે ફાર્મેકોલોજીકલ મેડિકેશન્સમાં તમારા નજીકના ફિઝિશિયન અથવા ન્યુરો ફિઝિશિયનને બતાવો અને પ્રિવેન્ટિવ મેડિકેશન એટલે કે પ્રોફાઇલેક્સિસ ફોર માઇગ્રેન ચાલુ કરવી, જેમાં દર્દી પ્રમાણે આપણે દવા લખતા હોઈએ છીએ, જેનો રેગ્યુલર 3 મહિના, 6 મહિના અથવા 12 મહિનાના કોર્સથી દર્દીને બીમારીમાં રાહત મળતી હોય છે અને ઘણા દર્દીઓને માઇગ્રેન ક્યોર બી થઈ જતો હોય છે.